સર્તાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવકને લગ્નના બંધને બાંધીને બાદમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુની મત્તા લઈને ફરાર થઈ ગઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે જેને આધારે ગુનો નોંધી પોલીસે લુટેરી દુલ્હન દલાલ સહિતના ત્રણને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વરાછ વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે રહેતા ઓગણચાળીસ વર્ષે યુવકના છૂટાછેડા થયા હતા ત્યારબાદ તેનો પરિવાર કન્યાની શોધમાં હતો આ બાબતે સગા સંબંધીઓને વાત કરી રાખી હતી

જોડી આપવાના રહેશે તમામ બાબતો નક્કી થયા બાદ તારીખ તેર છ બે હજાર ચોવીસ ના રોજ સાંજના અને સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનના મંદિરે લગ્ન થયા હતા લગ્ન બાદ લગ્નનું પ્રમાણપત્ર બનાવવા તમામ ઝોન ઓફિસ ગયા હતા ત્યાં સંજનાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ ન હોવાથી મેરેજ સર્ટિફિકેટ બની શક્યો નહોતો કે લગ્નના ત્રીજા દિવસે સંજનાએ કહ્યું મારી દાદીની તબિયત સારી નથી મહારાષ્ટ્રથી સુરત આવી છે મારે તેમના ખબરઅંતર પૂછવા જવું છે જેથી મને મૂકી જાઓ સંજના સાથે લગ્ન કરનાર યુવક તેને ડિંડોલી સાય પોઈન્ટ સુધી બાઇક ઉપર સંજનાએ લગ્ન કરનાર યુવકના નાના ભાઈના પત્નીને ફોન કરીને કહ્યું હવે હું એ ઘરે આવવાની નથી ત્યારબાદ લગ્ન કરનાર યુવકને છેતરાયા હોવાની જાણ થતાં જ તેને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદને આધારે પોલીસે સંજના જ્યોતિ અને દલાલ વિપુલને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અગાઉ કેટલા લોકો સાથે આ પ્રકારે છેતરપિંડી કરી છે તેની આગળની તપાસ હાથ ધરી છે સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી કે એમની સાથે એવું ચીટિંગ થયું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કઈ એ કામ કરો અને એ છોકરાને તૈયાર કરી અને દુલ્હન નકલી દુલ્હન બનાવે અને એ સમા સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં બોલવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એને એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિ ત્યાં કામ કરે છે ઘરકામ કરે છે ને એને મધર ફાધર નથી એવું કોઈને એની ઓળખાણ કરાવી હતી કે આની એને લગ્ન કરાવી દેવાના છે તો પેલો છોકરો જે વિપુલ ભાઈ છે તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનું મુદ્દામાં જે એક લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું હતું જેમાંથી રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે ડિંડોલી રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના ભાઈએ ફોન કર્યો રકજક કરી કે હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે આ ત્રણ જણાની જે ટોળકી છે હાલ ત્રણના નામ ખુલ્યા છે અને ત્રણ જણા મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની આ એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એને સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે તો એને પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467 68 ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે આગળ જો આપ બીજી કોઈ ઘટનામાં આવો એ તમને કહીતા હોય તમને એ કઈ જગ્યાએ बुखार દે રાજમાં આશા છેમાં છે કઈ જગ્યા કે મિસ્ટર એમાં અત્યારે પુષ્પરસમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર જયપુર સિટી છે એ બે જગ્યા કે છે જે આ વર્ષમાં